હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. આજે આપણે બનાવીશું papad parotha. તે લોટની કણક બાંધવા માટે આપણે જોઈશું એક વાટકી ઘઉંનો લોટ, અડધી ચમચી જીરું પાવડર, સ્વાદ મુજબ નિમક અને 2 ચમચી તેલ. હવે આપણે કણક તૈયાર કરશું. જરૂર પૂરતું તેમાં આપણે પાણી એડ કરશું. જેવો લોટ પરોઠાનો બાંધીએ તેવો જ લોટ આપણે એને તૈયાર કરવાનો છે. બહુ ઢીલો પણ નહીં અને બહુ કઠણ પણ નહીં. તૈયાર છે આપણું કણક. હેલો ફ્રેન્ડ્સ, હવે આપણે જોઈશું અંદર પૂરણ ભરવા. તેના માટે આપણે લઈશું 3થી 4 પાપડ, એક વાટકી બારીક સમારેલા ટમેટાં, એક વાટકી બારીક સમારેલા તીખા અથવા મોરા મરચાં, સ્વાદ મુજબ નિમક, 1 ચમચી મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી ગરમ મસાલો. એક બાઉલ લઈશું આપણે, તેમાં આપણે પાપડનો ભૂકો કરી લઈશું. પાપડના ભૂકાને એકદમ બારીક કરવાનો. જેમ આપણે બટેટાના માવાનું પૂરણ ભરીએ એવી રીતે આપણે પાપડનું પૂરણ ભરવાનું છે. એકદમ બારીક ભૂકો છે આ, એટલો ઝીણો બારીક આ ભૂકો કરવાનો છે આપણે. હવે તેમાં આપણે એક વાટકી બારીક સમારેલા ટમેટાં નાખવાના છે. પછી તેમાં આપણે જે મરચાં સમારેલા છે એ મરચાં પણ એડ કરવાના છે. ત્યારબાદ સ્વાદ મુજબ આપણે નિમક એડ કરવાનું છે. પાપડ ખારા હોવાથી નિમક આપણે ઓછું નાખવાનું છે. ત્યારબાદ 1 ચમચી આપણે મરચું પાવડર નાખવાનું છે, 1 ચમચી આપણે ધાણા જીરું પાવડર નાખવાનું છે અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો નાખવાનો છે. ગરમ મસાલો તમને સ્વાદમાં અનુકૂળ આવે તો નાખી શકો છો, બાકી ગરમ મસાલો પણ ચાલે. હવે તેને આપણે એકદમ મિક્સ કરી લેવાનું છે.
મિક્સ કર્યા બાદ આપણું પૂરણ તૈયાર છે. હવે તમે જોઈ શકો છો કે પૂરણ એકદમ આપણે લચકો પણ નથી કરવાનું અને એકદમ છૂટું થાય એવું પણ નથી કરવાનું. તૈયાર છે આપણું અંદર ભરવાનું પૂરણ. હવે આપણે તૈયાર કણકમાંથી એક લુવો લેવાનો છે, જે આપણે જો આવી રીતે તેને આપણે વણી લેવાનું છે. પૂરણમાં ટમેટા હોવાથી તેને થોડું ધીમે હાથે અને હળવા હાથે એને વણી લેવું. એકદમ પ્રેસ કરી અને પાછું લોટમાં ડીપ કરી અને તેને પાછું ફોરા. હવે આપણે ગેસ ઓફ કરશું, પછી તેમાં આપણે ડોડી મૂકશું. દોઢી પર આપણે થોડું તેલ લગાવશું. તેને પણ એ જ પ્રોસેસ, ધીમે ગેસે શેકવાનું, ટર્ન કરવાનું, બંને સાઈડ તેલ લગાવવાનું. છોકરાઓ આલુ પરોઠા તો ખાતા જ હોય છે, પણ આ papad parotha કંઈક અલગ જ વેરાયટી લાગે છે અને તે સ્વાદમાં પણ ખૂબ જ સરસ લાગે છે. છોકરાઓને ખૂબ જ મજા આવે આ પરોઠું ખાઈને. અને આની સાથે જો દહીં હોય એટલે મજા છોકરાઓને અલગ જ રહે છે. સ્કૂલે પણ ડબ્બામાં લઈ જઈ શકે છે, ત્યાં પણ ખૂબ જ મજા આવે છે. આની સાથે ડબ્બામાં દહીં ન લઈ જઈ શકે તો અથાણું પણ સાથે મજા આવે. હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં દહીં અને કાકડી સાથે સર્વ કરશું.
તૈયાર છે આપણા papad parotha. Thank you.